Hello friends, welcome back to Sems Kitchen. આજે નાનાથી લઈ અને મોટાને ભાવે એવો આપણે શીરો બનાવવાનો છે, તો જોઈ લઈએ આપણે શીરાની રેસીપી. શીરો બનાવવા માટે સૌથી પહેલાં ઘરમાં રહેલી આપણે કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. અહીંયા મેં આ એક વાટકી ઘઉંનો કકરો લોટ લીધો છે. રોટલીથી થોડો કકરો એવો ભાખરીનો અહીંયા મેં લોટ લીધો છે અને તેના સામે આપણે પોણી વાટકી ઘી લીધું છે. હવે એકદમ લો ગેસની ફ્લેમ ઉપર આપણે ઘીને એડ કરી દઈશું પેનમાં અને ઘી ઓગળે પછી એની અંદર આપણે જે લોટ જે છે એને પણ આપણે અંદર ઉમેરી લઈએ. ઘી અને લોટને આપણે ધીરે ધીરે મિક્સ કરતા જઈએ અને બંનેને એકદમ સરસથી મિક્સ કરી લઈએ. હવે બધું સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ લોટને બરાબરથી શેકી લઈએ. ત્રણથી ચાર મિનિટ હલાવ્યા પછી તમે જોઈ શકો છો કે ઘી આપણું થોડું છૂટું પડી ગયું છે અને આપણો જે શીરો આપણે હલાવીએ છીએ એ એકદમ ફૂલી રહ્યો છે અને ફૂલી અને સહેજ ઉપર આવી રહ્યો છે અને બધે સહેજ સુગંધ આવવાની સ્ટાર્ટ થાય અને આમાં સહેજ કલર બદલાય એટલી વાર આપણે શેકવાનો છે. હજી આને આપણે બેથી ત્રણ મિનિટ થોડો શેકી લઈએ, કેમ કે શીરો જો શેકેલો હશે બરાબર તો જ ખાવાની ખૂબ જ મજા આવશે અને ચીકણો પણ નહીં થાય. હવે હજી આને બેથી ત્રણ મિનિટ શીરાને આપણે શેકી લઈએ. લગભગ આને શેકાતા પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને એક સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને શેક્યું છે અને જોઈ શકાય છે કે જે કકરા લોટનો દાણો હોય એકદમ જ લાલાશ પડતો રેડી થઈ ગયો છે અને આપણને થોડી કલર ચેન્જ થાય લોટનો અને થોડી સ્મેલ આવવા માંડે એટલે સમજી જવાનું કે આપણો જે લોટ જે છે શીરા માટેનો એ બિલકુલ જ રેડી થઈ ગયો છે. અહીંયા તમને નજીકથી બતાવું તો સહેજ લાલાશ પડતો આપણો કલર દેખાશે અને ઘી પણ આપણું એકદમ જ છૂટી ગયું છે. હવે આપણો લોટ શેકાય અને એકદમ રેડી થઈ ગયો છે. હવે આમાં આપણે જેટલો લોટ લીધો તો એનાથી ત્રણ ગણું આપણે દૂધ એડ કરવાનું છે. અહીંયા દૂધ આપણું ગરમ હોવું જોઈએ. આપણે ધીરે ધીરે દૂધને આવી રીતે એડ કરતા જઈશું અને હલાવતા જઈએ. અહીંયા આપણે જેટલો કકરો લોટ લઈએ છીએ એનાથી ત્રણ ગણું અહીંયા આપણે દૂધ ઉમેર્યું છે. અહીંયા આપણું દૂધ જે છે એ આપણે નોર્મલ ગરમ જ લેવાનું છે. અહીંયા આપણે ઠંડુ દૂધ નથી ઉમેરવાનું. જો ગરમ દૂધ ન હોય તો એને આપણે સહેજ સતપ દૂધ કરી લેવાનું છે. હવે આને આપણે બધું જ એકદમ સરસથી હલાવી લઈએ અને હવે થોડી ગેસની ફ્લેમને ફાસ્ટ કરી અને હવે આ બધું જ એકદમ સરસ હલાવતા જઈએ. દૂધને આપણે ઉમેર્યા પછી ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસ એને એક જ ડાયરેક્શનમાં આવી રીતે આપણે હલાવતા રહીશું અને લગભગ બે જ મિનિટ પછી થોડું દૂધ આપણું બળી જાય એટલે એની અંદર આપણે ખાંડ એડ કરી દઈએ. હવે ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે જેટલો લોટ લીધો છે એટલી જ અહીંયા આપણે ખાંડ એડ કરવાની છે. જો ઓછો ગળ્યો જોઈતો હોય તો પોણો કપ પણ ચાલશે, પણ એક કપ એનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. હવે અહીંયા આગળ આપણે ખાંડ બધું એડ કરી દઈએ એટલે થોડું ખાંડનું પણ પાણી થઈ જશે. હવે આ બધું જ આપણે એકદમ સરસથી હલાવી લઈએ. હવે ખાંડ, દૂધ અને બધું મિક્સ થઈ ગયું છે. હવે આને કન્ટિન્યુઅસ આપણે એકથી બે મિનિટ માટે ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર હલાવી લઈએ. હવે અહીંયા આપણું એકદમ જ બધું સરસ મિક્સ થઈ ગયું છે. બે મિનિટ સુધી આપણે હલાવ્યું એટલે આપણું જે દૂધ અને ખાંડ જે હતી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આની અંદર મેં અત્યારે અહીંયા એલચીનો ભૂકો, કાજુ બદામ અને દ્રાક્ષ લઈ લીધી છે. તમે પિસ્તા કે વધારે કંઈ પણ એડ કરવું હોય તો કરી શકો છો. હવે અત્યારે આપણે બધું આની અંદર એડ કરી દઈએ. અહીંયા તમે ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. હવે આને આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણા શીરામાં પહેલેથી જ ઘી આપણે થોડું વધારે એડ કર્યું છે, એટલે અત્યારે આપણે ઘી એડ કરવાની જરૂર નથી. થોડીક વારમાં જ આપણો શીરો જે છે એ પેનને એકદમ જ છોડવા માંડશે. અને જો અહીંયા એવું લાગે કે શીરો સેજ ચીકણો લાગે છે તો તમે અત્યારે થોડું એક ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. હવે આને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે એક જ મિનિટ પછી જોઈ શકાય છે કે આપણો શીરો જે છે એ પેનને એકદમ જ છોડવા લાગ્યો છે. અહીંયા જ દેખાય છે કે આ જે છે નીચે ચોંટતો નથી અને એકદમ જ ફ્રીલી એ શીરો લોયા સાથે ફરે છે. આનો મતલબ કે આપણો શીરો એકદમ જ પરફેક્ટ છે. જ્યારે આપણો શીરો પેનને છોડી અને આવી રીતે ગોળ ગોળ ફરવા માંડે ત્યારે આપણો શીરો એકદમ પરફેક્ટ છે. અને તમે જોઈ શકશો કે શીરામાંથી ઘી પણ નીકળવા માંડ્યું છે. જેવું ઘી છૂટું પડે એટલે આપણે સમજી જવાનું કે આપણો શીરો એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ફૂલ જ રેડી છે જીવંતિકામાના વ્રત માટે ખવાય એવો શીરો. જો કોઈ ડ્રાયફ્રૂટ વ્રતમાં ન ખાતું હોય તો બિલકુલ જ એને અવોઇડ કરજો. ઉપરથી કાજુ અને બદામ ભભરાવી અને આને સર્વ કરી લઈએ. જો પહેલી વાર બનાવતા હશો તો પણ આ શીરો તમે ચોક્કસથી આ જ માપ સાથે બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ એકદમ સરસ જ રેડી થશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.